ગોંડલના રીબડામાં બહુચર્ચિત અમિત ખૂંટ કેસ ફરી એકવાર પ્રકાશમાં આવ્યો છે. જૂનાગઢની જેલમાં બંધ અનિરુદ્ધસિંહ જાડેજાને લઈને મૃતક યુવક અમિત ખૂંટના ભાઈએ ચોંકાવનારો દાવો કર્યો છે અને તે અંગે રાજ્ય જેલ વડાને રજૂઆત પણ કરી છે. અનિરુદ્ધસિંહ જાડેજાને જૂનાગઢ જેલમાંથી અન્ય જેલમાં ખસેડવામાં આવે તેવી રજૂઆત કરાઈ છે. આ સાથે જ અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાં ગેરકાયદે સગવડો મળતી હોવાનો પણ આરોપ લગાવાયો છે. રીબડા ગામે રહેતા અમિત ખૂંટના ભાઈ મનીષ દામજીભાઈ ખૂંટે પોલીસ અધિક્ષકને પત્ર પાઠવી રજૂઆત કરી હતી કે પાકા કામના કેદી અનિરુદ્ધસિંહ જાડેજાને જૂનાગઢ જેલમાં તમામ પ્રકારની સગવડતા મળી રહે છે અને તે માટે તેમણે જેલ અધિક્ષક દીપક કુમાર ગોહેલને સાધી લીધા છે. આ અંગે અમે અગાઉ પણ અરજી કરી હતી, તેમ છતાં કેદીને મળતી સુવિધા ઓછી નથી થઈ. અરજીમાં વધુમાં જણાવવામાં આવ્યું છે કે અનિરુદ્ધસિંહની બેરેકમાંથી મોબાઈલ ફોન પણ મળી આવ્યો હોવાનો ગુનો નોંધાયો છે. અનિરુદ્ધસિંહને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ચેકઅપ કરાવવાના બહાને ખંડણી, ગેરકાયદેસર ચૂંટણી કરાવવા લઈ આવવામાં આવ્યા હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો છે. અરજીમાં લખ્યું છે કે અગાઉ પણ અનિરુદ્ધસિંહ બે હજાર અઢાર પહેલા જ્યારે જૂનાગઢ જિલ્લા જેલમાં હતા ત્યારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હોય તે અંગેની જાણ થતાં ગુજરાત હાઈકોર્ટે તેની ઇન્કવાયરી કરાવી હતી. મનીષ ખૂંટે આગળ અરજીમાં લખ્યું છે કે આ આરોપી મારા ભાઈ અમિત ખૂંટની આત્મહત્યા કેસના આરોપી છે અને જો તેમને આ રીતે ફોન સહિતની ગેરકાયદે સુવિધાઓ મળતી રહેશે તો તેઓ અને અથવા અમને અથવા અમારા પરિવારને કે અમારા કેસમાં નુકસાન પહોંચાડશે તેવી અમને ભારે દહેશત છે. આથી તેમની પાસેથી મળેલા ફોનની તપાસ એસઓજી તથા ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે અન્ય અને અન્ય કોઈ આ ગુનામાં સંડોવાયેલા હોય તો તેની તપાસ કરી કાર્યવાહી કરવા, જેલ અધિક્ષક સામે કાર્યવાહી કરવા અને અનિરુદ્ધસિંહને અન્ય કોઈ જેલમાં ખસેડવામાં આવે તેવી માંગ કરાઈ છે. મહત્વનું છે કે અગાઉ પણ જેલ વડાને અમિત ખૂંટના ભાઈએ પત્ર લખી આક્ષેપ લગાવ્યા હતા, પરંતુ તેના બાદ કોઈ કાર્યવાહી નથી થઈ. હવે ફરી એકવાર અરજી કરાઈ છે અને અનિરુદ્ધસિંહ જાડેજાને અન્ય જેલમાં ખસેડવા માટે રજૂઆત કરાઈ છે. ત્યારે જોવાનું એ રહેશે કે આગળ કોઈ કાર્યવાહી થાય છે કે કેમ. આપના શું વિચાર છે આ સમગ્ર મુદ્દે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.